જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અત્યારે અમે પહોંચી ગયા છીએ ધારાગઢ, અમારા ફઈજીના ઘરે. તો એમના દીકરા બીજા એક ભાઈ રહે છે, તો એમને ત્યાં આજે અમારે જમવાનું છે. ત્યાં આવ્યા છે અત્યારે જમવા. તો હાલો તમને બતાવું. પંજાબી શાક અને પરોઠા બનાવવાના છે. અને અમારા જો ભાણેજ છે ને એ પરોઠા બનાવે છે, મિત્તલબેન અમારા જો પરોઠા કરવા માંડ્યા. તો હાલો પંજાબી શાક ને પરોઠા ખાવા બધા. મિત્રો છે એ કેટલો મસ્ત અને સરસ છે ને, જુઓ તમે. આ નામ શું છે?
શેરું.
શેરુ.
શેમ્બો, શેમ્બો કર દે, શેમ્બો.
શેમ્બુ. એ શેરુ.
શેરું કેતોય હાલે, શેમ્બુ કેતોય હાલે.
શેમ્બુ, એ શેમ્બુ, આલે આલે. જોતા એનો નજારો કેમ બાકી હો, જીથરા બીથરા નો જમાવટ છે. કેવો મસ્ત પડ્યો છે.
કેટલા હે ને 2 તારીખે માંડવા છે.
અલે અલે અલે, એના પગ તો જો.
હાલે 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 હાલે.
જીથરા આને નવડાવતા આવીશો ને, આને વાઈટું વણાઈ ગયું જોતા પગમાં તા હાવ.
એવી છે જ.
ઈ છે જેવો આ કાતરી નાખ્યો ને આખા શરીરમાં એવો હતો.
એવું હતું. હા, એ તો કાં હાવ એમ.
હાબુન છે બધું પણ નેવરાવાનું કીને
ટાઈમ માર મમ્મીને ત્યાં જાવ ને તો ત્યાં એમ જ છે. એ કે મારા બાપુ એમ કે જીરીક બીન આવી છો, તો એ કે જીરીક કૂતરા નવરાવતી જાજે તા. હું કહું કોઈ કૂતરા નવરાવા આવી હું? તા કે આજ તાર સિવાય પાહેરીનો નહીં આવે, જાય હું જાઉં ને તો મારે જ નવરાવાનો રે. અને બીજા કોઈ નવરાવા ના દે, બટકા ફરક જ નહીં. શેમ્પુ ને દાંતિયા ને ટુવાલું ને બધું નોખું રાખ્યું. હા, ઓલો અમારે એમ છે, એવડો હે, ઓય ઉપડે નહીં એટલો તો વજન હે. અને અમારે તો એ શેરું, એ શેરું, એ શેરું, આ એ શેરું મોડું.
કોઈ કરીએ ને એમ ના કરે કઈ.
ના, બટકો ભરે તો.
ના ના, કોઈ નહીં.
એ ભાઈ, વાળતા જો કેટલા મસ્ત. આ બોરડીમાં જોતા આવા મસ્ત બોર છે, જો કેવા મીઠા હે. જો બહુ મસ્ત હે. એમાં દીકો આ આ તો ગોળ ખાવ. હાલે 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 હાલે. એ ભાઈ, એ ભાઈ, હાલે લે લે લે. એકલું એકલું ગલી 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 ગલી. જોતા બોર અહીંયા એ જોતા ને તો ધીંગાણા એ ભાઈ, બહુ મસ્ત બોર હે. કેટલું મસ્ત હે જો ફૂલ, ગુલાબ કેરો ગોટો. આ તો પાકી ગયેલું હોય છે ને, આ ડોડી હે
હા હા, એ સુકાઈ ગઈ, પાકી.
તો એ ઉગે.
ઈ એમાં બી હોય તો અંદર ઉગી જાય ઓલામાં હોય ને.
તો ઉગે તો મેં કીધું હું લઈ જાઉં. બી તો ખરી ગયા છે, તાણી લીધું એમાં તો. એટલે તો જો સીતાફળી ને આંબા ને રીંગણા ને ફૂલ ઝાડ, ટમેટી, મરચાં. ટમેટા તો જો બહુ આવી પડ્યા. હું આ ટમેટા ઉતારી લેતા હોય તો આ ટમેટી બગડી જાય, એમને ઉતાર્યો નહીં તો જોતા.
કાયમ અલગ લઈ જાય, કાંઈ કાંઈ કાયમ કરતો હોય ને એટલા બધા.
એ તો આ હું ને ઉતારી નહીં તો ટમેટી બગડી જાય, બીજું કઈ વાંધો નહીં. જો અહીં ચીકુડી, બારમાસીના ઝાડવા હે. આ ઓલું હે ને ડેંગર ફળ કે શું કે,
હા, એ કમલમ ફળ ગુજરાતી.
કમલમ ફળ, ગુજરાતીમાં કમલમ કહેવાય. આ કેવાનું ઝાડવું હે?
એ તો પ્રાગવળ.
પ્રાગવડ. સાયામાં ચાલે ને તો. એક બોયડી આમે હે ઈ જ કે.
હા, એ જ પાછું તોડ દેજો ઓલા.
આ કેવાના વેલા હે?
સકરિયાના.
સકરિયાના વેલા આવે હોય બધા કોઈ કીધું નાખી દીધું કે પડ્યું જ છે અહીંયા. જોઈ લ્યો આ એપલ ફળ, એપલના બોર છે. જો કેવા મસ્ત હે બોર. જોશે ને કેટલા સરસ. હાલો ત્યારે ખાઈને ટ્રાય કરીએ કેવા મીઠા લાગે છે. અહીં તો જો આવું બોર ને બધું ખાઈ લઈને ત્યાં ધરાઈ રહી છે, બપોરા કરવાનું શું કહેવાય જરૂર નહીં પડે. બહુ મસ્ત મીઠા બોર છે જો, આવ્યા છે બહુ જ. જો ગુલાબના ઝાડવા હે, ફૂલ ઝાડ છે બધાય. અહીંયા આંબા હે, આંબામાં મોર પણ આવી ગયો હે. હમણાં કેરીઓ આવવા માંડશે. આવી એ ગઈ છે ઝીણી ઝીણી. હા હા, બધા આંબા.
કેરી વેસો, ખાલી ઘેરે જ રાખો ખાવા હાટું. જાજી થઈ જાય ને પછી. આવે એટલે ધાંગી પડે એવા આવે, પણ પાછા ખરી ના જાય તો ને. આ લીંબુડી હે કે છે સંતરું? આવે એમાં?
હા, એકવાર આવ્યું.
પણ આપણે આ બાજુ ખાટા બહુ થઈ હો. ખાઈ ના હગી, ખાટા જ થઈ નીકળ્યા. જામફળ એ જામફળ ને જો કેવો મસ્ત બગીચો છે. આ બધી ભેહું હાટું નીણ કરીશ ભેગી. જો કેટલી બધી નીણનો આગો કરીને રાખી દીધો. જો અમારા ફૈજી છે, એમના દીકરાની દીકરી, એટલે કે અમારી ભાણેજ છે, કે એના મમ્મી અને હું બે એક કુટુંબના છે, એટલે હું એની માસી થાઉં અને એ મારી ભાણેજ થાય. તો જો ભાણેજ મારા જેવડી થઈ ગઈ છે ને. અને એમનું નામ પારસ છે. અને બીજા ભાણેજ અમારા રોટલા બનાવે છે, એનું નામ મિત્તલ છે. રોટલા ને શેનું શાક બનાવ્યું? ટમેટા ને રીંગણાનું. સારું સારું, બનાવો બનાવો. જો અમારા બેન, ના જો ખાલી મોઢું જ આવીએ તમારું. જો અમારા બેન છે આ. અને આમ મારા ફૈજીના દીકરાના વહુ છે, પણ અમે બે એક કુટુંબની છે એટલે બેન થઈ ને. એટલે મારા બેનને ત્યાં અમે આવ્યા છે સાંજે, ત્યાં જમવાનું હતું અને પંજાબી શાક ને પરોઠા ને એવું બધું, ભારી મજા આવી ગઈ જમવાની. પણ સાંજે થાકી ગયા હતા ને અંધારું થઈ ગયું હતું ને, તો વિડીયોમાં નતા લીધા બધાને, આજ લીધા બધાને મારો. બાથરૂમ તમે ખાલી જોવો, બાથરૂમ ને સરસ છે, કેવા જોરદાર અને મોટા એમ છે હો. જો આ બાથરૂમ છે ને એ સ્પેશિયલ એને વોશિંગ મશીન માટે રાખ્યું છે. સુવિધા બધી છે, ગરમ પાણી અને એવું બધું વોશિંગ મશીન ને એ બધું રાખવું હોય ને તો એના માટે આ બાથરૂમ. નાવાનું પણ એટલું મોટું, અમારે રૂમ છે એવડા તેના અહીં બાથરૂમ છે. અને આ ભેહુંને પીવા માટેનું પાણી જો કેટલો મસ્ત અવેડો નાનો નાનો હે. જો ત્યાં એ ભેહું અમારી જેમ રાખે મારા બાપુને એની જેમ જાજી બધી. તો આ ખાણ તો જો કેટલું પડ્યું. અને ભેહું બધી બહાર બાંધી છે, આ પાડેડા છે. જોતા ઈ તો બીવે. આ નવીન કોણ આવ્યું કેમેરામેન અહીંયા? આ છે બે ત્રણ જ અહીંયા હે, બાકી તો બીજા બધા બહાર બાંધ્યા હે. જો ઓલી ગા, લે આને તો તમે હારી ટંકોરી બંકોરી બાકી જમાવટ છે. હું ખખડે હે એમ.
એવું હે? પણ લોટકી હારી છો એટલે તો આમે મસ્ત છે. આ જો નાનું નાનું બદડું હમ જોવે છે, એને કેમેરાની જરાય બીક નથી. એ તો એમ કે આવી જા, આવી જા. હાલો મિત્રો, જો મેં અહીંયા આવ્યા છે તો બાજુમાં જ છે ને બહુ મસ્ત નારિયેળી ને એવું બધું છે. ફૂલડા રહી ગયા હતા, ફૂલડા રહી જાય ના હાલે લે. તો મિત્રો, જો આ અમારા ફૈજી છે ને એમના દીકરાના વહુ છે, તો એમ બહુ મજા આવી ગઈ. અમે કાલના અહીંયા આવ્યા છે તો અમને મજા આવી ગઈ એમની હારે. બહુ જો આમ બધું કામકાજ અહીંયા ખેતીવાડીનું ને ઢોરનું ને એ બધું કરવાનું હોય ને
આવે તો એમ જ કામ જ કરાવી.
એટલે બહુ મજા આવી જાય અમને અહીંયા ખાવા પીવાની, રહેવાની, બધી બોલવા ઉઠવાની બહુ જ મજા આવે. અને બેનનું નામ ભાવિશાબેન છે. જરૂરથી તમે જોજો અમારા વિડીયોમાં આવશે જ અમારા બેન, અમારા બેન થાય. અને એટલે તો કહું, જો અસલ જ આવે છે ને. આવજો બધાય, આવજો. અહીંથી દેખાય હવે. હાલો મિત્રો, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને કાલે જવાનું છે અમારા માસીજીના ઘરે અને મામાજીના ઘરે, તો જરૂરથી વિડીયો આગળ જોજો. કાલના વિડીયોમાં આપણે એ લેવાનું છે ચોખંડા ગામ અને સગરિયા ગામનો વારો લેવાનો છે. બધા જોતા રહેજો અને કંઈ પણ ભૂલ થતી હોય તો અમને માફ કરજો.